ઠાકર અમને મેલ માથેલી.
બધાને જય માતાજી, જય ગિરનારી, સીતારામ. હું છું ગૌરવ વાઘેલા અને ગિરનારી બ્લોગ ચેનલ પર તમારું સ્વાગત છે. અને આજરોજ મારા બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે, એટલે બધાને જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો પસંદ આવે તો વિડીયોમાં લાઇક, કમેન્ટ ને શેર. તો આપણે થઈ ગયા છે તૈયાર. હવે હું જઈ રહ્યો છું મારા ગુરુ એટલે કે મહેશભાઈ આત્રોલિયા એમના ઘરે, અને ત્યાંથી અમે બધા એક હારે, અમારું આખું ગ્રુપ, ગિરનારી ગ્રુપ, બધા એક હારે જવાના છીએ. તો હું પૂગી ગયો છું મહેશભાઈના ઘરે અને તમને મળાવું મહેશભાઈ આત્રોલિયાના ઘરે. સીતારામ.
સીતારામ.
જય ગિરનારી.
જય ગિરનારી. આવો આવો. સીતારામ બધા વાલા મિત્રોને અમારા ગિરનારી ગ્રુપ તરફથી જય ગિરનારી બધા વાલા મિત્રોને. આજે અમે ઘણા ગામ હિંગળાજ માતાજીના મંદિરે એક નાના એવા રામધૂનનું આયોજન રાખેલું છે. એમાં ગ્રુપ બધું હળી મળી અમે અત્યારે નીકળવાની તૈયારી કરીએ છીએ. અહીંથી હમણાં થોડી વારમાં રોડ ઉપર ચડીને પછી અમારો વિડીયો આગળ વધારશું. જય ગિરનારી, જય ગિરનારી.
તો અમારે સોમ ઉસ્તાદ એટલે કે તબલાના માણીગર સોમભાઈ.
જય ગિરનારી, જય સિયારામ બધા વાલા મિત્રોને. આજે અમે જઈ રહ્યા છે ગણા રામધૂન માટે.
તો અમારા ગિરનારી ગ્રુપના મંદિરા ઉસ્તાદ પણ આવી ગયા છે, વિપુલભાઈ મકવાણા.
જય ગિરનારી, નમો નારાયણ. અમે જઈ રહ્યા છીએ ગામ ગણા.
હવે જો ધૂનમાં જવા માટે અમે ઘરેથી નીકળી ગયા છીએ અને હાઈવે ઉપર ચડ્યા છીએ. હાઈવે ઉપર ચડીને અને અમારા મંડળનો નિયમ છે, સંધ્યા ટાણું છે, સારી એવી જય બોલાવીને અને પછી રોડ ઉપર આગળ આગળ વધશું અમે. બોલીએ ગિરિનારી
મહારાજ કી જય.
અલખ ધણી
રામદેવજી મહારાજ કી જય.
શ્રી રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય.
શ્રી દ્વારિકાધીશ દાદા હનુમાનજી
કી જય. હનુમાનજી મહારાજ કી જય.
શ્રી ઢોળેશ્વર
મહાદેવ કી જય.
સદગુરુ
સેવાદાસ બાપાની જય.
अपने अपने मात
પિતા કી જય.
સર્વે સંત
બેગ ભગવાન કી જય.
નવલાખ
લોબડિયાળીની જય.
શ્રી ભારત
માતા કી જય.
પ્રેમ સે બોલીએ નમઃ
પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
બધા વાલા મિત્રોને અમારા સંધ્યાના જય જય સીતારામ, સીતારામ, સીતારામ. ઠાકર અમને મેલ માથેલી.
તું છો એ કાલનો બેલી,
જય હો બાપા.
જય હો.
અમે તારું અંગ કહેવાય.
જય હો, જય હો.
એ જીવન કોના રે જાય.
જય હો.
એ ઠાકર, એ ઠાકર, એ ઠાકર, ઠાકર અમને મેલમાં તું ઠેલી.
તો વાગવામાં છે રાતના 9 અને અમે અમારા જગ્યાએ પૂગી ગયા છે અને તમને હિંગળાજમાના દર્શન પણ કરાવું. આ છે અમારી ફોર વ્હીલ. આ આશ્રમ છે ઘણા ગામમાં અને આ હિંગળાજમાનું મંદિર છે. મહાદેવ પણ છે, હિંગળાજમાનું મંદિર.
भला हुआ मोरी गगरी फूटी, भला हुआ मोरी गगरी फूटी, मैं पनिया भरन से छूटी रे, मोरे सर से टली बला, हो भला मोरे सर से टली बला।
સોલંકી વીર છે એ દાદો દાદો, દયાળુ વાસરો દાદો, દયાળુ વાસરો દાદો, દયાળુ વાસરો દાદો. કર્મ ધીંગાણે, કર્મ ધીંગાણે ગાયું મારે કર્યો છે કીર્તા. કર્મ ધીંગાણે એ ગાયુની વારે ચડિયા છે કીર્તા, ચડિયા છે કીર્તા. એ ગૌ બ્રાહ્મણને ગોઠડી દેવા, આવા ગૌ બ્રાહ્મણને ગોઠડી દેવા, આયા વીર શોભે વચરાજ સોલંકી, સોલંકી વીર છે દાદો દયાળુ વાસરો દાદો, સોલંકી
તો રાતના વાગી ગયા છે 3. અમે પ્રોગ્રામ પતાવીને આવી ગયા છે જય વડવાળા હોટલમાં. તો હવે અહીંયા બધા કરશે નાસ્તો. મળીએ વિડીયોમાં આગળ.
મોઢું તો આ બાજુ રાખો.
તો વાગવામાં છે 3:30 અને હવે અમારે થઈ ગયો છે નાસ્તો. તો હવે અહીંથી હોટલથી નીકળીએ અને મળીએ આગળ બ્લોગમાં. બાપા બેસી ગયા છે ફોર વ્હીલમાં. તો બધાએ નાસ્તો બાસ્તો કરીને હવે નીકળી ગયા. ઉસ્તાદ, હું ક્યાં આજનો આનંદ?
કાંઈ નો ઘટે, જમાવટ.
બાપા?
હું જો એક નંબર, આરામથી ધૂન થઈ ગઈ ટકાટક.
તો વાગવામાં છે સવારના 4 અને હવે પૂગી ગયા છે મહેશભાઈના ઘરે. ગુરુજી, બે શબ્દ થઈ જાય.
બધા ઘરમાં પાસે પહોંચી ગયા છે અને સારા એવા ભજન ધૂન કરીને આવ્યા છે, મોજ આવી ગઈ. આપને બધાને પણ જોવો વિડીયો અમારો એટલે આનંદ આવશે અને અમારા વિડીયાને થોડોક સપોર્ટ કરવા અમારા આખા ગ્રુપની વિનંતી. જય ગિરનારી, જય ગિરનારી. ફરી નવા વિડીયોમાં આપણે બધા મળશું વાલા મિત્રો. જય ગિરનારી.
જય ગિરનારી. તો હું પણ આવી ગયો છું ઘરે અને બધાને વિનંતી છે કે ચેનલમાં જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને કારણ કે અમારા અવારનવાર નવા વ્લોગ આમાં આવતા જ રહેશે, તો સૌથી પહેલાં તમને એની નોટિફિકેશન મળી જાય. અને વિડીયો જો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ ને શેર કરો. મળીએ પાછા કોઈ નવા વ્લોગમાં નવા લોકેશન ઉપર. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.